નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવીનગર ભાજપ દ્વારા જૂની પોલીસ લાઇન ખાતે આવેલ સાઈદીપ મંદિરે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. માંડવીનગરમાં આવેલ જૂની પોલીસ લાઇન ખાતે શ્રદ્ધા આસ્થાનું કેન્દ્ર સમાન સાઈદીપ મંદિરે માંડવીનગર ભાજપ દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ નીતિનભાઈ શુક્લના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે તમામ ભાજપના કાર્યકરો દ્વારા મંદિરમાં સાફ સફાઈ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાઈદીપ મંદિરના આયોજક દીપકભાઈ વરસાદે દ્વારા માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ તેમજ સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલ તમામ હોદ્દેદારો, કાર્યકરોનો શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાલ ઓઢાડી સન્માન કરવા બદલ નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ દ્વારા દીપકભાઈ વરસાદેનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સફાઈ અભિયાનના ઇન્ચાર્જ વિપુલભાઈ શાહ તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.